હા, ગર્વ છે મને હું રાજપૂત છું, ગર્વ છે મને હું રાજપૂત છું, ક્ષત્રિયનો દીકરો દિલદાર છું.
નમસ્કાર મિત્રો, અત્યારે તમે જે બેન જોઈ રહ્યા છો આ બેન રાજપૂત છે, રાજપૂત સમાજમાંથી આવે છે અને સરસ મજાનું ભાઈ ગીત પણ ગાવે છે. પરંતુ બેને જેવું એવું કીધું કે હું રાજપૂત સમાજમાંથી આવું છું અને રાજપૂતનો મને ગર્વ છે, ત્યારે જુઓ મિત્રો, સામેવાળા વ્યક્તિઓ જે કર્યું છે ને ભાઈ, લાઈવ સાહેબ તમને આગળ આખો વિડીયો પણ બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આખરે રાજપૂત ભાઈ બ્રાન્ડ તો છે, તમને બધાય લોકોને ખબર છે, અને રાજપૂત કુળમાં જન્મવું એ પણ સાહેબ તમારા નસીબ ઉપર આધાર હોય છે. હવે અત્યારે વાત કરવામાં આવે તો બેન તમે જોઈ રહ્યા છો એ બેન રાજપૂત સમાજમાંથી આવે છે અને જોરદાર ગીત પણ ગાવે છે. સરસ્વતી માતાજી એમના કંઠે બેસેલા છે એટલે સરસ મજાનું ગીત પણ ગાવે છે. અને ભાઈ ગર્વ તો હોય ને, રાજપૂત એટલે ગર્વ છે એમ ના હોય ભાઈ. તો બેને એવું જ કીધું કે હું રાજપૂત છું એટલે મને ઘણો બધો ગર્વ છે. ત્યારે મિત્રો બેને કેવું ગીત ગાવ્યું, ચાલો સૌથી પહેલાં સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવું છું. ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને હા, ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદીનું સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો મિત્રો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો એ બેન રાજપૂત સમાજમાંથી આવે છે અને જોરદાર મિત્રો રાજપૂત સમાજ માટે ગીત ગાવ્યું છે. તો સૌથી પહેલાં સાહેબ તમે આ ગીત સાંભળી લો. અને હા મારા ભાઈઓ, આ વિડીયો જો તમે રાજપૂત સમાજમાંથી જોતા હોય તો કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા, કેમ કે બેને પણ કીધું છે કે ગર્વ છે, હું રાજપૂત છું ભાઈ. તો રાજપૂત સમાજમાંથી વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા. હવે ચાલો આપણી વાલી બેનનો વિડીયો જોઈ લો.
હા, ગર્વ છે મને હું રાજપૂત છું, ગર્વ છે મને હું રાજપૂત છું, ક્ષત્રિયનો દીકરો દિલદાર છું. હા, ગર્વ છે મને હું રાજપૂત છું, ગર્વ છે મને હું રાજપૂત છું, ક્ષત્રિયનો દીકરો દિલદાર છું.